આજે મીંદીયાળા ગ્રામજનો દ્વારા કલેક્ટર ઓફિસ અંજાર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. ગામની અંદર વરસાદી પાણી પડવાના કારણે શેરીઓની અંદર ખૂબ જ પાણી ભરાવ થઈ ગયા છે, જેમાં ગટરના પાણી પણ બહાર આવવાથી ખૂબ જ ગંદકી ફેલાઈ ચૂકી છે. આ રોગચાળો ફેલાઈ કરી ગામને અ, એકદમ રોગ પ્રતિકારક ન કરે તેનાથી પહેલા આની તકેદારી લઈ આ સાહેબને અમે રૂબરૂ અ, આવેદનપત્ર આપી રજૂઆત કરેલ છે. કલેક્ટર સાહેબે પણ અમને સારો એવો પ્રતિભાવ આપેલ છે કે એક કે બે દિવસની અંદર કામ સદંતર ચાલુ કરવામાં આવશે. ચાંદીપુરા નામનો વાયરસ આખા દેશને હેરાન કરી રહ્યો છે, ત્યારે આ રોગની અંદરથી ચાંદીપુરા નામનો વાયરસ હેરાન થાય અને કોકનું બાળક આ ગામની અંદરથી કોક વાલી એનું બાળક ગુમાવી બેસે તેનાથી પહેલા તમામ અ, જવાબદાર અધિકારી, જવાબદાર અ, બધા જ અધિકારીઓને, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને અ, તાલુકા વિકાસ અધિકારી આની નોંધ લે એવી અમારી ગ્રામજનોની અપેક્ષા છે.